નમસ્કાર, INDIA VOICE ગુજરાતીમાં આપનું સ્વાગત છે. ટાઇટલ જોઈ અને તમને થયું હશે કે આ વાત અમારે શા માટે કરવી પડે છે કે dhoni અને મોદીમાં શી સમાનતા છે. મિત્રો, ગઈકાલે એટલે કે 17 સપ્ટેમ્બરે વડાપ્રધાન narendra_modiએ 75મા વર્ષમાં પ્રવેશ કરી લીધો છે. દેશભરના મીડિયા સમૂહમાં જાણે એક માસ હિસ્ટીરિયા આવી ગયો હોય એવો ભક્તિભાવ જોવા મળ્યો. ગઈકાલે આખો દિવસ સમાચારોની દુનિયામાં વાત કરીએ તો એક જ ટ્રેન્ડ ચાલી રહ્યો હતો, પીએમ મોદી's બર્થડે. આ સિવાય કોઈ ઘટના ટીવી ચેનલમાં હોય કે પ્રિન્ટ મીડિયામાં હોય કે સોશિયલ મીડિયામાં હોય, એકમાત્ર ચર્ચા હતી વડાપ્રધાન narendra_modiના 75 વર્ષ. વડનગરથી નીકળી અને વિરાસત બનાવી એક મોટો મુકામ હાંસિલ કરી માત્ર ચા વેચતા એક મજૂર કિસમના માણસની કહાની દેશના સર્વોચ્ચ શિખર સુધી પહોંચી શકે એવો જો કોઈ ચમત્કાર થયો હોય તો એ માત્ર narendra_modiના કિસ્સામાં કહી શકાય. 27 ઓક્ટોબર સુધી ગ્રહો અને પરિસ્થિતિ એક એવી ચાલ રમી રહ્યા છે કે ક્યારે શું થઈ શકશે દેશની રાજનીતિમાં એ કળી શકાય એવું નથી. અહીં dhoniની વાત એટલા માટે કરીએ છીએ અને વડાપ્રધાન narendra_modiની વાત એટલા માટે કરીએ છીએ કે બંનેમાં સિમિલેરિટી શું છે. નેતૃત્વનો ગુણ, દૂરંદેશી, કોઈ પણ વિશ્વની રાજનીતિમાં મહાસત્તા સામે હોય કે ક્રિકેટની દુનિયામાં કોઈ પણ મોટા દેશ સામે હોય, શક્તિશાળી ક્રિકેટિંગ દેશ સામે હોય, જ્યાં જ્યાં dhoniએ ઝંડા ગાડ્યા છે ત્યાં ત્યાં narendra_modiએ પોતાના રાજનીતિક દૂરંદેશીથી મહાસત્તાને પણ પગમાં આળોટતી કરી દેવાની સક્ષમતા દાખવી છે. બંનેના પોતપોતાના વિઝન છે. ક્રિકેટની દુનિયામાં dhoniનું વિઝન છે, રાજનીતિની દુનિયામાં વડાપ્રધાન narendra_modiનું વિઝન છે અને બંને એક વિઝનથી પોતપોતાના કાર્યક્ષેત્રમાં અવ્વલ રહ્યા છે. મિત્રો, ક્રિકેટમાં dhoniએ જે રીતે સોશિયલ મીડિયાના માધ્યમથી પોતાનો સંન્યાસ જાહેર કર્યો અને દેશ ચોંકી ગયો.
ક્રિકેટનું એ T20નું ફોર્મેટ હોય કે એક દિવસીય મેચનું ફોર્મેટ હોય કે ટેસ્ટ ક્રિકેટ હોય. હવે વાત છે વડાપ્રધાન narendra_modiની. ભારતીય જનતા પાર્ટીએ જે રીતે અગાઉ નક્કી કર્યું હતું કે 75મા વર્ષ પછી સક્રિય રાજનીતિમાંથી સંન્યાસ લેવો, શું વડાપ્રધાન narendra_modiના કેસમાં આ શક્ય બનશે? જ્યારે છેલ્લી લોકસભાની ચૂંટણી યોજાઈ હતી ત્યારે એમ કહેવાયું હતું 2024માં કે વડાપ્રધાન narendra_modi પોતાનો કાર્યકાળ પૂરો કરશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ચૂંટણી પ્રચાર પ્રવાસ દરમિયાન જ આ વાત કરી હતી કે વડાપ્રધાન narendra_modi પોતાનો કાર્યકાળ પૂરો કરશે. અગાઉ જ્યારે સંઘના સરસંઘ ચાલક મોહન ભાગવતજીએ એક કટાક્ષ કર્યો હતો કે 75 વર્ષે વાનપ્રસ્થ થઈ જાય છે, માટે ઘેરે બેસીને ભજન કીર્તન કરવા જોઈએ, સક્રિય રાજનીતિમાં ન રહેવું જોઈએ, ત્યારે એવું કહેવાયું હતું કે આ વસ્તુ, આ વિધાન વડાપ્રધાન narendra_modiના ઉપલક્ષમાં જ મોહન ભાગવતે ઉચ્ચારી છે. પરંતુ વડાપ્રધાન મોદીથી 4 દિવસ મોટા મોહન ભાગવતે પણ 11 સપ્ટેમ્બરે 75મા વર્ષમાં પ્રવેશ કર્યો ત્યારે આ ચર્ચા જેમ બોલપેનની શાહી, ઇન્ડીપેનની શાહી કાગળ પર પડતા જ સુકાઈ જાય, એમ આ ભાગવતે કરેલું અગાઉનું વિધાન પણ સુકાઈ ગયું. અત્યારે એના પર કોઈ ચર્ચા નથી. પણ દેશની રાજનીતિ અને ગ્રહો અને પરિસ્થિતિની જે ચાલ છે, શનિ છે, મંગળ છે, આ જે ગ્રહોની પરિસ્થિતિ છે એ જોતા લાગે છે કે 27 ઓક્ટોબર સુધી દેશની રાજનીતિમાં કંઈક મોટી ઉથલપાથલ થશે. અમે સંકેત એ પણ આપીએ છીએ કે દેશમાં સૌથી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટીના પાર્ટી અધ્યક્ષ, સેન્ટ્રલ પાર્ટી પ્રેસિડેન્ટ હજુ નક્કી નથી થયા. ગુજરાતમાં પણ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ નક્કી નથી થયા. અને જેમ કહી શકીએ કે ભારતીય જનતા પાર્ટીમાં તમે જે વિચારો એ નથી થતું, narendra_modi જે વિચારે છે એમ થાય છે. અને ભારતીય જનતા પાર્ટીનો ઇતિહાસ રહ્યો છે કે જેના નામ ચાલ્યા છે એના પત્તા સાફ થઈ ગયા છે. હવે આ જ સરખામણી મહેન્દ્રસિંહ dhoniની બાબતમાં કરીએ તો મહેન્દ્રસિંહ dhoni સ્ટમ્પ પાછળ ઊભી અને આંખના ઈશારેથી કોઈ પણના ચકલા ઉડાવી દેવા માટેની કાબિલિયત ધરાવે છે.
વધુ એક પ્રિડિક્શન એ કરી શકાય કે 2026માં મહેન્દ્રસિંહ dhoni ચેન્નાઈ સુપર કિંગ્સમાંથી રમશે કે કેમ, એ જેટલી વાત એક શાખ અને દાવ ઉપર છે, એટલી જ વાત વડાપ્રધાન narendra_modiની બાબતમાં શાખ દાવ ઉપર છે એમ કહી શકાય કે વડાપ્રધાન narendra_modi આગામી સમયમાં પોતાનું પદ ત્યાગશે કે નહીં અને એનો નવો વિકલ્પ કોણ હશે. મિત્રો, વડાપ્રધાન narendra_modi અને સીએસકેના પૂર્વ સુકાની, ભારતીય ટીમના ક્રિકેટ સુકાની રહેલા મહેન્દ્રસિંહ dhoniની માનસિક અને શારીરિક ક્ષમતાની સમાનતાની અમે અહીં વાત કરી છે, એમની કુનેહની વાત કરી છે, એમના પ્રિડિક્શન એના માટે જે ચાલી રહ્યા છે એની વાત કરી છે. આ બાબતમાં સૌથી બે મોટા મુદ્દા છે કે જો dhoni 2026માં પોતાની 45 વર્ષની ઉંમરે આઈપીએલ રમી શકતા હોય તો વડાપ્રધાન narendra_modi 75 પછી કેટલો સમય વડાપ્રધાન પદે બિરાજિત રહી શકશે એ સૌથી મોટો સવાલ છે. આ બંને સમાનતા પરથી, બંનેની કાબિલિયત પરથી, બંનેની સક્ષમતા પરથી તમે જ નક્કી કરો કે આગળ શું થશે. નમસ્કાર.